ગોધરાના ભાજપના ધારાસભ્ય સી કે રાઉલજીનો દાવો, માત્ર ક્ષત્રિય સમાજ જ નહીં તમામ સમાજોનો સાથ મળશે એવો દાવો કર્યો સી કે રાઉલજીએ. પંચમહાલની પ્રજા તમામ કોમને સાથે રાખીને ચાલે છે. પંચમહાલમાં પાંચ સ્ટેટના રાજવીઓ શાંતિથી જીવે છે. પંચમહાલના પાંચ સ્ટેટના રાજવીઓને રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી. કોઈ પણ રાજકીય નેતા કે હોદ્દેદાર રાજપૂત સંકલન સમિતિમાં સામેલ ન હોવાનો દાવો કર્યો રાઉલજીએ. કાલોલ અને ગોધરામાં ભાજપને જંગી લીડ મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો રાઉલજીએ.
હાલ જે ઇલેક્શન ચાલી રહ્યું છે, આપ ખુદ પોતે ક્ષત્રિય છો, શું લાગી રહ્યું છે, થોડી ઘણી અસર કરવાનો ખરું આ ફેક્ટર લાગે છે?
ક્ષત્રિયના અનુસંધાનમાં અમારા પંચમહાલ જિલ્લામાં પાંચ સ્ટેટના રાજવીઓ છે અને પાંચ સ્ટેટના રાજવીઓ પણ આજે પોતાની રીતે શાંતિથી જીવે છે. એમને રાજકારણ જોડે કોઈ લેવા દેવા નથી. અને આજે જે કંઈ ક્ષત્રિયોના અનુસંધાનમાં છે એમાં કોઈ બી રાજકીય નેતા કે કોઈ પણ રાજકીય સાથે હોદ્દેદાર એમાં કોઈ સંકલન સમિતિમાં સામેલ નથી. એમની જે રીતની માગણી હોય એ એમની રીતે મુબારક હોય છે. રાજપૂત સમાજ કે ક્ષત્રિય સમાજ, આજે અહીંયા અમારા પંચમહાલ જિલ્લામાં બધી કોમ સાથે રાખીને ચાલતી આ અમારો પંચમહાલ જિલ્લાની પ્રજા છે, એટલે એવો કોઈ સવાલ રહેતો નથી. અને આજે જે કંઈ વસ્તુના ઉપર છે, ભૂતકાળમાં પાંત્રીસ હજારની લીડ હતી, એના કરતાં પણ વધારે લીડથી ગોધરા મત વિસ્તાર અને કાલોલ તાલુકાના અમારા ઉમેદવાર છે એ લગભગ દોઢથી દોઢ લાખથી વધારે એ લોકો મતદાન કરવાના છે અને એ દોઢ લાખથી પણ વધારે મતદાનોના અનુસંધાનમાં કાલોલ મત વિસ્તારમાંથી મતો મળવાના છે.